પરંતુ લોકોના પડખી ઉભા રહેવાનો સમય છે એટલે કાર્યકરો સહિત કોંગ્રેસીઓને લોકોને સહાય કરવા અપીલ કરી હતી સાથે જ આવનારા સમયમાં આવી ઘટનાઓ ન બને તેની માટે પાણીના વહેણ પર થયેલા દબાણો દૂર કરવા તંત્રને રજૂઆત કરી હતી અને યોગ્ય સહાય ખેડૂતોને વેપારીઓને અને લોકોને મળી રહે તેવું સરકારને આગ્રહપૂર્વક જણાવાયું હતું આજે હું અત્યારે માંડવીના આઝાદ ચોક વિસ્તારમાં છું આ વિસ્તારના વેપારીઓને પારાવાર નુકસાન થયું છે અહીંયા આઠ આઠ દસ દસ ફૂટ સુધીના પાણી આઝાદ ચોકમાં ભરાયા અને પરિણામે વેપારીઓની દુકાનોમાં ચાર ચાર પાંચ પાંચ ફૂટના અંદર પાણી ભરાવાના કારણે ન કલ્પી શકાય એવું નુકસાન નાના નાના વેપારીઓને થયું છે આટલા સમય વીતી ગયો છતાં વરસાદ બંધ રહ્યો છતાં આપે પણ જોયું છે કે પાણી હજી પણ આ બજારોમાં ભરેલા છે પાણીનો નિકાલ નથી ભૂતકાળમાં જ્યારે આ નગરની રચના થઈ માંડવીની ત્યારે એ વખતના રાજવીઓ ખૂબ પ્લાનિંગ સાથે ખરેખર આ બજાર જુઓ તો પંદર ફૂટ દરિયા કરતા ઉપર છે પાણીનો નિકાલ થઈ જવો જોઈએ અને ભૂતકાળમાં થતો પણ હતો પરંતુ ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકાએ અહીંયા મને કહ્યું લોકોએ કે જે ઓગન છે જ્યાંથી પાણી નીકળવું જોઈએ એના ઉપર ચણતરો થઈ ગયા છે એના ઉપર બાંધકામો થઈ ગયા છે એમાં ભ્રષ્ટાચાર થયો છે થવા દીધા છે એમના જ મળતી આવોને થવા દીધું છે નગરપાલિકાએ આ ઓગાન સાફ કરવા માટે વરસાદી પાણીના નિકાલની ગટરો માટે લાખો રૂપિયા કાગળ ઉપર ઉધાર્યા છે પરંતુ એ ઉધારેલા પૈસા જો ખરા અર્થમાં નિકાલ થયો હોત તો આ પરિસ્થિતિ ન થાય શેરીમાં બજારોમાં જ્યાં કચરો એકઠો થતો હોય ત્યાં ચોમાસું આવે એ પહેલા નગરપાલિકાની જવાબદારી છે કે કચરો ઉઠાવીને બહાર ફેંકી દેવો જોઈએ કે જેથી એ કચરો ક્યાંય આડસ ન ઊભું થાય અને એના કારણે પાણીનો નગરોમાં ભરાવો ન થાય આવી કોઈ જ તકેદારી નહીં રાખવાના કારણે વેપારીઓને ખૂબ મોટું નુકસાન થયું છે સરકારને વિનંતી કરું છું હજી સુધી મેં પૂછ્યું એક પણ વેપારીની દુકાનનો સર્વે નથી થયો આ નાના નાના વેપારીઓ છે એમને નુકસાન મોટું ગયું છે

જેમને ખેતીમાં નુકસાન થયું છે એવા લોકોએ વાત કરી પવન અને અતિ વરસાદના કારણે આડો પડી ગયો છે હવે કપાસ કે મોલ જ્યારે આડો પડી જાય એ પછી એમાં ઉત્પાદન ઝીરો થઈ જાય તલના પાકમાં સહેજ પણ પાણી ભરાઈ રહે એટલે તલને પાણી લાગી જાય ને પછી એ મોલ જીવતો ન થાય સંપૂર્ણપણે એ પાક એમનો નિષ્ફળ ગયો છે અહીંયા થોડા વિસ્તારોમાં વૃક્ષની ખેતી પણ કચ્છમાં આવે થાય છે એમને પણ મોટા પાયે નુકસાન થયું છે જેનું સર્વે યોગ્ય રીતે થઈ અને પૂરતું વળતર મળે એ જરૂરી છે હવે સરકાર પોર્ટલની વાતો કરે છે તો નાનો ગામડાનો ખેડૂત અહીંયા આવે મોબાઈલ ટાવરો પણ સરખા ચાલતા ન હોય ત્યાં પોર્ટલ ઉપર જઈને ક્યાંથી મૂકવાનો છે સરળતા ઊભી કરવી જોઈએ ગ્રામ સેવકો તલાટી મંત્રીઓ પાસે વોટ્સએપથી પણ કલેક્ટર ને માહિતીઓ જિલ્લાના વોટ્સએપ નંબરો આપે તો આજે પોર્ટલ વાળી રસ્તે ચડાવવાની ખુબ મોટું થયું છે હજી સુધી એક પણ જગ્યાએ એનો સર્વે કે એના ફોર્મ ભરવાની વિધિ થતી નથી માત્ર કેવા ફોર્મ ભરાય છે કે તમારી ઘર વકરીને કપડાં બધું નાશ પામ્યું તો પચીસો રૂપિયા મહત્તમ અને ઘરના આખા નુકસાન માટે પચીસો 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 મહત્તમ ગણો તો પાંચ હજાર થયા જેનું સર્વસ્વ નાશ થયું છે પાંચ હજાર રૂપિયા કઈ આ રાહત કહેવાય કે મશ્કરી કહેવાય ધોરણો સુધારે સરકાર ભૂતકાળના વર્ષોથી ચાલે આવતા ધોરણો એ ન ચાલે આ ધોરણો સુધરે એવી પણ માંગ કરું છું જે વિકાસના બણગા ફૂંકતા હતા એમણે મોટા પાયે ભ્રષ્ટાચાર કર્યો કોઈ પત્રકારત્વમાં કરનારા લોકો જો તપાસ કરીને આરટીઆઈ કરશે તો જેને વર્ક ઓર્ડર આપવાનો હોય ને એના પાસેથી પહેલા ભાજપનો ચેક લેવાય ઓફ ધ રેકોર્ડ રોકડા રૂપિયા પણ આગેવાનો લઈ લે પછી વર્ક ઓર્ડર આપે કોન્ટ્રાક્ટર આવા મોટા પૈસા આપે એ કઈ ઘરના ખિસ્સાના તો નહીં આપે એ પૈસા પછી કામમાં નબળું કામ કરે અને એને ભાજપવાળા કંઈ કહી ન શકે કારણ કે એના પાસેથી હપ્તો અને ટકાવારી લીધી હોય છે પરિણામે જે કામો થવા જોઈએ લોકોની સુવિધા માટે એ ભ્રષ્ટાચારના કારણે ઊંધા કામો થાય છે તમે જુઓ કોંગ્રેસના શાસનમાં બનેલા ડેમો આજે પણ સલામત છે કોંગ્રેસના શાસનમાં બનેલો રોડ હયાત છે અને સિત્તેર કરોડના ખર્ચે રાજકોટમાં એરપોર્ટ પાસે નવો બનેલો રોડ એ આખે આખો રોડ ઉખડી જાય આ શું બતાવે છે ભય મુક્ત ભ્રષ્ટાચાર છે મને બહુ દુઃખ છે કે મારા ગુજરાતમાં આવું ક્યારેય નહોતું ત્યારે આના સામે જનતા જાગે એ પણ જરૂરી છે એમને લાગે છે કે આપણે તો ચૂંટણી આવશે ત્યારે મત લોકો આપી જ દે છે ને કરો ભયમુક્ત ભ્રષ્ટાચાર આપણને ક્યાં વાંધો છે ગુજરાતની જનતા પણ આ અંગે જરૂર જાગૃત બનશે એવો મને પૂરો વિશ્વાસ છે નદીના નિકાલ માટે પાણીના પ્રવાહના રસ્તાઓ સુપ્રીમ કોર્ટે પણ કહ્યું છે કે ગમે તેવી જરૂરિયાત હોય તો પણ એમાં અડચણ ઉભી ના કરી શકાય દરેક જગ્યાએ આવી પરિસ્થિતિ વડોદરામાં અઘરા મોલ આખો એક મોટું બિલ્ડિંગ મોલ આખો બનાવી દીધો પાણીનું વેલ જે વિશ્વામિત્રીમાં પાણી જતું હતું ત્યાં લોકોએ કહ્યું ત્યાંના આવા પૈસા ખાઈને મંજૂરીઓ આપીને નગરપાલિકાઓ મહાનગરપાલિકાઓ પાપ કરે છે એના કારણે પ્રજાને સહન કરવું પડે છે આવું તમે કહો છો એવું જે કંઈ અડચણ હોય એટલે તાત્કાલિક ગમે તેનું હોય તો પણ બુલડોઝર ફેરવીને કાઢી નાખવું જોઈએ પાણીના રસ્તાઓ સાફ કરવા જોઈએ હું ચોક્કસ જ્યાં જ્યાં મિત્રોએ પ્લાનિંગ કર્યું છે અને બહુ ગુજરાતમાં નુકસાની હોય છું જામનગર પણ જઈને આવ્યો સૌરાષ્ટ્રના વિસ્તારો જોયા અમારી એક ટીમ અમિતભાઈ ચાવડા અને મિત્રો એ વડોદરા જઈને આવ્યા કેટલાક મિત્રો જુનાગઢ અને ઘેડ ટીમ ગઈ છે જ્યાં જ્યાં લોકોની વચ્ચે પહોંચી શકાય ત્યાં જઈને અને અમારા મિત્રોને કાર્યકર્તાઓને કોંગ્રેસ પરિવારના સભ્યોને પણ કહ્યું છે કે યથાશક્તિ આપણે પણ લોકોને મદદરૂપ થવાનું છે મને આનંદ છે હું જામનગર ગયો હતો તંત્રના લોકો ફોર્મ ભરાવી શકે એમ નહોતું તો કોંગ્રેસના કાર્યકર્તાઓએ ફોર્મ નથી એમ કહ્યું તો લાવી ઝેરોક્ષ કરી શેરીએ શેરીએ ટેબલો નાખીને જેમનું નુકસાન ગયું છે કોઈનું આધાર કાર્ડની ઝેરોક્ષ કરાવવા ક્યાં જવું તકલીફ હતી તો પોતે પોતાના પ્રિન્ટરો મૂકીને ઝેરોક્સ કરી આપીને લોકોને મદદરૂપ કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ થાય છે આ સમય માત્ર રાજકીય આક્ષેપોનો નહીં લોકોને મદદ કેમ કરી શકાય એના માટેનો પણ છે ને એનો પણ અમારો પ્રયત્ન છે ખરેખર તંત્રની જવાબદારી છે આ રાજકીય લાભ લેવાનો સમય નથી પરંતુ કમનસીબે આપ કહો છો એમ જો ભાજપવાળા ઘરમાં બેસીને આ કામ કરતા હોય બિલકુલ યોગ્ય નથી કારણ કે વિચારધારાથી જોડાયેલા લોકો એ દરેક ત્યાં નથી જઈ શકવાના ખરેખર તો સરકારે અત્યારે જરૂર પડે તો બહુ જ બેરોજગાર યુવાનો છે એને ટેમ્પરરી નોકરીએ રાખીને શેરીએ શેરીએ જ્યાં જ્યાં લોકોની મુશ્કેલી છે ત્યાં બૂથો ઊભા કરવા જોઈએ લોકોને મદદ કરવી જોઈએ રાજકીય રીતે આ પ્રકારની પ્રવૃત્તિ આવા સમયે પણ થતી હોય તો એ શરમજનક છે